હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? અમારા મિની વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો અમારા વ્લોગમાં પધારો બધા મિત્રો. તો બધા મજામાં મજામાં છે એવી માતાજી ભગવાનને હું શુભેચ્છા કરું છું. અને અમારા વ્લોગમાં મિત્રો કન્ટિન્યુ બનાવી રહેજો. અને અમે પણ નાહી ધોઈને સરસ મજાના તૈયાર થઈ ગયા છે મિત્રો. અત્યારે મિત્રો ફૂલ વીણવાના છે ભગવાનને ચડાવવા. અમારા વ્લોગમાં મિત્રો કન્ટિન્યુ બના રહેજો. સરસ મજાના ફૂલડા પણ ઉગડ્યા, જોઈ શકો છો. ફૂલ લઈ લીધા છે ભગવાનને ચડાવવા. અત્યારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા એટલે દર્શન કરી વાળી રામાપીરના અને પાંચ ફૂલડા પણ ચડાવી દેવી. તો તમે પણ મારા વાલા મિત્રો દર્શન કરી લેજો. દર્શન કરી લીધા છે. દર્શન કરીને બહાર વ્યા છે ને તો અહીંયા ત્યાં હું ઝાડવું ભાળી ગયો. શેનું ઝાડવું છે તમે કહેજો મને કોમેન્ટમાં. ઝાડવું છે આ શેનું છે કોમેન્ટમાં કહેજો. શેના રોપ છે એ પણ કહેજો કોમેન્ટમાં, શેના રોપડા છે. વાડીએ કપા મેં તો પણ ઘરે વાવ્યો નતો, હાથે હાથે ઉગ્યો. જોવો જોવો અમારા હાથે હાથે ઉગ્યો છો. જો વાડી આવો થતો હોય તો અહીંયા જો કેવડો મોટો થઈ ગયો. વાડીએ બિચારા ઝીણા ઝીણા હોય. અહીંયા બારમાસી છે ને તુલસી માનો રોપ છે. મારા વગડામાં તો ખડ જો જામી ગયું છે કાંઈ, પણ લોકેશન સારું આવું, ખડ ભલે જામી ગયું. અને અત્યાર સુધી આપણે આપણી દુકાને હતા અને દુકાને નાસ્તો કરીને વી આવ્યા આપણે આપણા ઘરે. મિત્રો, આ નાળિયેર જે ખરાબ હોય ને એને નાખી નહીં દેવાનું, ફેંકી નહીં આપણે દેવાનું. કેમ કે આ નાળિયેરમાં આપણે છે ને કીડીયું રહીને એની માટે જમવાનો વાટકો બને એમ છે. જે આ રહ્યું ને આ ના તો ભલે ફૂટી ગયું, પણ આ જેટલા આ વીંધા હોય ને નાથી આપણે એને કુલેર ભરી દેવાય, એટલે આને પછી વાડીમાં મૂકી દેવી. પછી આને આ વાડીમાં મૂક્યો, આ વીંધા રહ્યા નાથી ખાઈ શકે કુલર કીડીયું પણ. તો આપણે એ ઉપયોગ કરીએ છીએ. તો અમારા વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. મિત્રો, આ નાળિયેર જે ખરાબ હોય ને એને નાખી નહીં દેવાનું, ફેંકી નહીં આપણે દેવાનું. કેમ કે આ નાળિયેરમાં આપણે છે ને કીડીયું રહીને એની માટે જમવાનો વાટકો બને એમ છે. જે આ રહ્યું ને આ ના તો ભલે ફૂટી ગયું, પણ આ જેટલા આ વીંધા હોય ને નાથી આપણે એને કુલેર ભરી દેવાય, એટલે આને પછી વાડીમાં મૂકી દેવી. પછી આને આ વાડીમાં મૂક્યો, આ વીંધા રહ્યા નાથી ખાઈ શકે કુલર કીડીયું પણ. તો આપણે એ ઉપયોગ કરીએ છીએ. તો અમારા વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. તો હવે આપણે કામ શરૂ કરી દીધું, જોઈ શકો છો. આ વીંધા આપણે સહેજ મોટા કરી દેવી એટલે જઈ શકે કીડી પણ. આપણે સરસ મજાના કણા પાડી દીધા. જો આપણે એમાં ભરી દેવાની છે કુલેર, એટલે સરસ મજાના ગોળ વીંધા થઈ જાય મિત્રો. તેમાં આપણે લોટ લઈ લીધો છે મિત્રો. હવે હવે નાખી દેવી છે આપણે ખાંડ.
અને હવે નાખી દીધું છે તેલ. હવે આપણે હલાવી નાખવાનું છે. તો આપણી કુલર બની ગઈ છે, જોઈ શકો છો. તો હવે આપણે કીડીઓને પૂન કરવા જવાનું, ભરી દેવી છે એવી. જો કુલર સરસ બની ગઈ અને હવે આપણે ભરી દેવી છે. તો વ્લોગમાં બનાવી રહીશું. તો મિત્રો, હવે આપણે કુલર ભરવા માંડ્યા છે. અને મજા આવે તો લાઈક, શેર ને કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો મારા વાલાઓ મિત્રો. એટલે આખા ભરાઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે મૂકવા જવાનું છે, તો આપણે વ્લોગમાં બનાવી રહેજો. વાડીમાં મૂકી દઈશું. તો હવે વાડીમાં મૂકી દઈશું. આખા સલો સલો ભરાઈ ગયા છે. તો અમારા વ્લોગમાં બનાવી રહેજો. આપણે સારી જગ્યાએ વાડીમાં મૂકી દેવી એટલે કૂતરા પણ ન અડે. હવે આપણે અહીંયા મૂકી દીધું છે. ચકલા પણ ખાય, મોલા ચકલા પણ કીડીઓ ખાય, કીડીઓને કાંઈ. આપણે તો હવે કીડીઓ માટે પણ મૂકી દીધું છે. આવું મારે દસ બાર દિવસે, ખોટું ન બોલાય, દસ બાર દિવસે આવું કામ ચાલુ હોય મારે ક્યારેક ક્યારેક. અને મિત્રો, કે આપણે એક દિવસ ભૂખ્યા રહી, બે દિવસ ભૂખ્યા રહી, પણ ત્રીજા દિવસ પણ નહીં, ત્રીજા ટકે તો આપણે ખાવા જોઈએ મિત્રો. કીડીઓને જો મારા માટે છે આ પુણ્યનું કામ. આ પુણ્ય ગમે ત્યારે આપણને આડું આવે જ ત્યાં પુણ્ય છે. હવે અમે અમારા વાવડીનું ગીર જંગલ બતાવશું, તો અમારું બ્લોગમાં બને રહેજો મિત્રો. થોડુંક છે નાનું, આમ તો બહુ મોટું નથી, પણ બતાવશું, તો અમારા બ્લોગમાં બને રહેજો. અમારી પાછળ જ દેખાતું છે, પણ હાલો બતાવીશ. હવે આપણે ચાલતા થઈ ગયા છીએ, તો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો મિત્રો. અહીંયા જોવા મળી ગયો છે આંકડો, જોવા મળી ગઈ છે આવળ, મળી ગઈ છે બોવડી. હવે આપણે જો જવાનો ઝાપો પણ થઈ ગયો છે, અંદર આવી ગયા છે મિત્રો. તે કોઈ હુડિયાની વેલ જોઈ, હુડિયા ખાધેલા કોઈ હુડિયા તો કોમેન્ટમાં કહેજો. આપણે અહીંયા વેલ ભાઈ ગયા છીએ હુડિયાની, પણ હુડિયો ક્યાંય દેખાતો નથી. છે ઝીણો આમ થયો, ભાગ ખુલી ગયા આ હુડિયો, પણ આ મોટા હું ઝીણા ઝીણા તો છે, મોટો હુડિયો પણ છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. તો હવે કાંટામાં હોય છે, તો આને હુડિયો કહેવાય મિત્રો. કોઈ ખાતો હોય તો કોમેન્ટમાં કહેજો. આપણે બટકાયું હતા જ્યાં. અને આ છે હુડિયાની વેલા, એનો ફાલ ઘણો બધો આવેલો છે. બાવળમાં થાય વેલ, આમ થાય લાંબી લાંબી. પછી મિત્રો, કેવું મોટા મોટા બાવળ પણ છે. આ છે ગંજેટી, કોઈ ખાધી છે કે નહીં કહેજો કોમેન્ટમાં. આજે કાશી પાકે ત્યારે મજા આવે ખાવાની.
આ બધું જોઈ શકો, આ બધું જંગલ જેવું જ છે. હજી આમ આગળ હું નથી ગયો, ક્યારેક જઈશ ત્યારે બતાવીશ મિત્રો. અત્યારે બોલાવશે ઘરે તો આપણે ઘરે જ આવીશું, તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. જો અત્યારે વરસાદ પણ હાલ્યો આવે છે, આગળથી તમને દેખાડું છું, તો અમારા વ્લોગમાં બન્યા રહેજો. અહીંયા બહ બહાટી અહીં કે વરસાદ દે અને અહીંયા વરસાદ નહીં, કેવું કે આવ્યો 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 આવ્યો, તો કેવો બહ બહાટી જ દીધો. વરસાદ આવ્યો, વરસાદ આવ્યો મારા વાલા, તો વરસાદ આવ્યો હતો, વરસાદ આવે છે અને બહાટ બોલાવે ને દાદા ખાટલે બેઠા, હમણાં ફાકશે પલળ છે. દાદા પણ ખાટલું બહાટી બોલાય ઘડીક તો બહાટો બોલાય, પણ વહી હોતર ગયો ઉપરથી. અહીંયા આમ કેમ દેખાતું ના, કાંઈ નથી ને અહીંયા આવ્યું ને અહીંથી આમ વહી ગયું હોતર. હવે હું વરસાદ બહાટી બોલાવી પણ વહી હોતર ગયો. તો આપણા વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો મિત્રો. તો આપણા વ્લોગમાં એટલું જ હતું બસ. સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. નવા મિત્રો હોય પ્લીઝ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. જય રામાપીર.